પાલીતાણામાં સિંધી સમાજ દ્વારા ઝુલેલાલ જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી.
શ્રી ઝુલેલાલ સાહેબની 1075મી જન્મ જયંતીની ભવ્ય ઉજવણી પાલીતાણા સિંધી સમાજ દ્વારા કરવામાં આવી. પાલીતાણાના ગારિયાધાર રોડ પર આવેલ ઝુલેલાલ મંદિર ઉડેરો ધામ ખાતે દેશ અને દુનિયાની સાથે પરંપરાગત રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 30/3/2025 રવિવારના રોજ પાલીતાણા સિંધી સમાજ દ્વારા ચેટીચાંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં સવારથી જ ભાવિ ભક્તો દર્શન માટે ઝુલેલાલ મંદિરમાં આવ્યા હતા. તેમજ સવારે 6 કલાકે મહાઅભિષેક કરવામાં આવ્યો. પંજડા, પલ્લવ, ભજન કીર્તન સહિત ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા. સવારે 7 કલાકે શહેરના માર્કેટિંગ યાર્ડ ખાતે સિંધી સમાજ દ્વારા પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું. તેમજ સવારે 10 કલાકે ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી, જેમાં ઝૂલેલાલ મંદિરથી લઈને બાયપાસ રોડ, બાપા સીતારામ ચોક, બસ સ્ટેન્ડ રોડ, ભૈરવનાથ ચોક, મેઇન બજાર, તળેટી રોડ થઈને ઝૂલેલાલ મંદિરમાં શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી. સાંજે 7 કલાકે મહાઆરતી કરવામાં આવી અને સર્વ સમાજ માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
Happy birthday to, happy birthday to Jhulelal, happy birthday to Jhulelal. Sorry, چوان ٿي سنڌ تي جنم ٿيو هوس، جنهن مهل ڳائڻ موٽڻ جو ٽائيم ٿيندو آهي، تيڏي مهل هي منهنجا لال سائين جي خوشي جو توهان جي شيوا ڪندا رهن، توهان جي در تي ايندا رهن. ٻيلي اچ مٺ ۾ آسرو. اڀيشيڪ کير گرم هتي ته آهي.
پار پڄائيندو، دير نه لائيندو، عرض اگهائيندو جهوليلال. پار پڄائيندو، دير نه لائيندو، عرض اگهائيندو جهوليلال. لال جهوليلال جهوليلال جهوليلال، لال جهوليلال جهوليلال جهوليلال، لال جهوليلال جهوليلال جهوليلال، لال جهوليلال جهوليلال جهوليلال. آيو لال جهوليلال، جوتن وارو جهوليلال، پلي وارو جهوليلال، گهوڙي وارو جهوليلال، جهوليلال آيو لال جهوليلال. او پيارا اچ لالڻ جي دربار ۾، پيارا اچ لالڻ جي دربار ۾.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.